આ તો પીળા પીળા પીતાંબર પહેર્યા અને ઓલો કેસરીયો તિલક લલાટ, પણ ભગત અજમલ દરિયામાં ડૂબવા લાગ્યા. ઓરે રે આ કાનુડો વેલી કરે તમારી વાર. હાલો આવે ઓ નંદજી નો લાલો રે કાનુડો, આવે ઓ નંદજી નો લાલો. એ હાલો હાલો ઓ હાલો આવે ઓ નંદજી નો લાલો રે કાનુડો, આવે ઓ નંદજી નો લાલો. હે પીળા પીતાંબર પહેર્યા જડિયેલ જામા, પીળા પીતાંબર પહેર્યા જડિયેલ જામા. એ હાલો હાલો આવે ઓ નંદજી નો લાલો રે કાનુડો, આવે ઓ નંદજી નો લાલો, આવે ઓ નંદજી નો લાલો. જય દ્વારકાધીશ. હે કાનુડો યા રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય, કાનુડો અજમલ રાજા ની વાર જાય. હા પ્રભુ હા. એ કનૈયો યા રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય, કનૈયો અજમલ રાજા ની વાર જાય. એ કાનુડા પીળા પીતાંબર પહેર્યા રે, એ કાનુડાએ પગે પહેરી છે રાઠોડી મોજડી રે. એ કાનુડાએ પગે પહેરી રાઠોડી મોજડી રે. એ કાનુડો હાલે સટકંતી સાલ, કનૈયો અજમલ રાજાની વાર જાય. એ કાનુડાએ પીળા પીતાંબર પહેરી રે. કનૈયો અજમલ રાજાની વાર જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. કાનુડાને મુખે તે મોરલી શોભતી રે. કાનુડાને મુખે રે મોરલી શોભતી રે. એ કાનુડો યા માર્ગે જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. એ ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય, કાનુડો મેલી કરે તમારી વાર. હા પ્રભુ હા. એ ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય, કનૈયો મેલી કરશે તમારી વાર. હા પ્રભુ હા. ઓહો, અત્યારે મારો લાડીલો અને પ્રેમીલો ભગત દરિયામાં ડૂબી રહ્યો હોય અને એની વારે જવું હોય, પણ કેવી રીતે? એ જી આજ જોજે રે લાડીલા એમ તું હારી નો દાદા, તારી વારે આવે દ્વારિકાનો નાથ દેવ, જોજે રે લાડીલા એમ તું હારી નો દાદા. યદી આવા જમણા ચાલી લાડીલાન કરતો કરું, યદી આવા જમણો ચાલી લાડીલાન કરતો કરું. યદી આવી ભરી રે સમુંદર હોનાની રે કાર સુયા. લાડીલાને દેખાડું પાવાગઢ રે, આવી ભરી રે સુરત હોનાની દ્વારિકા છે.
હે આજ પ્રભુની એ લીલાથી અદ્ભુત કરવા લાગ્યો. એ હરિયે નયો તમનો હાથ, પ્રભુની એ લીલાથી અદ્ભુત કરવા લાગ્યો. કારા બાખાના માનવી તો દુઃખ પડે, પણ આ તો ત્રિલોકનો નાથ, એને શું દુઃખ છે? અને લલાટે પાટા બાંધ્યા છે. ચાલ એને માટે પૂછી જોઉં. એ હે આજ લલાટે એ પાટા રે પ્રભુ મોર એના રે બાંધ્યા.
હા ભક્તરાજ,
તમને કોણે માર્યા? લલાટ એ પાટા રે ભરત એના રે બાંધ્યા.
એ હારે આવો લાડીલો ભગત, અમારો લાડકો રે. એ આવ્યો લાડુ કેરો તાલ, લાડુ રે નવ જમતા ભગત કરો જસડિયો. લાડુ મને માર્યા છૂટા એને લલાટ, લાડુ ના મારવાથી લલાટ ફૂટી રે ગયા.
એ આજે લાડુના એ મારાથી નમણા નવરે ફૂટે. એ સાચું બોલો તમે મારા આજ લાડુ એ મારાથી નમણા નવરે ફૂટે.
હા ભક્તરાજ, હરે આવા લાડુડા મારવાથી ભગતન સંતોષ નવાય વૈરો. એ માથે મારા જારે કેર સુટ માર જારી ના મારવાથી લલાટ કૂદી રે ગયા.
એ આદરો પેલો રે ગુનો રે વાલા મારો માફ રે કરો.
હરે આવા ડરો ગુનો રે કનૈયો માફ કરે.
હવે પછી કરું નહીં ભૂલ પેલો ગુનો રે વાલા મારો માફ રે કરો.
હવે પછી ભવ કરતા આવી ભૂલ એ કરે, ગુનો રે લાડીલા માફ રે કરો.
અરે પ્રભુ, એટલો ગુનો મારો માફ કરો.
અરે હા ભક્તરાજ, લાડીલાના ગુનો તો માફ જ હોય ભક્તરાજ. તમે આમ વન વન જંગલો જંગલ ભટકી આયા મારા સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, હું તો શેર માટીની ખોટે આવ્યો છું.
અરે હા ભક્તરાજ, શેર માટેની ખોટ હોય ને તો લ્યો આ અમારી ડાલીના પહેલા પુષ્પ આપું છું, એને નવ નવમાં સેવા કરજો અને એને પારણીએ પધરાવજો, જેથી કરીને મારો બલરામ હળધારી મોટો ભાઈ પોતે તમારી ઘરે અવતાર ધારણ કરશે.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે, એક દીકરે દીકરા વાળાને 100 રૂપિયા મૂડી વાળાને. મારે ત્યાં ભેરબા નામનો રાક્ષસનો બહુ ત્રાસ છે, એનો સહાર કરવા માટે તમારે ખુદને અવતાર ધારણ કરવો પડશે.
નહીં નહીં ભક્તરાજ, તમે મારી માં મોહ માયા મૂકી દો.
અરે પ્રભુ, નહીં નહીં, તમારે અવતાર તો ધારણ કરવો જ પડશે.
અરે હા ભક્તરાજ, તો લ્યો આ બીજા પુષ્પ આપું છું, જેથી કરીને આ કનૈયો પોતે તમારે ઘરે અવતાર ધારણ કરશે.
અરે પ્રભુ, પેલું પુષ્પ આપ્યું એનું નામ શું રાખશું?
હા ભક્તરાજ,
એ એવા રાખજો રે રાખજો વીરમ દેવા રૂડા નામ જો. એવા છે રે ભરીને હોલ ધરી આવશે.
અરે પ્રભુ, બીજા પુત્રનું નામ શું રાખશું?
રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવો એવો રે કરીને હું પોતે આવે.
અરે પ્રભુ, એની સાલ કા તિથિ, એની નિશાની તો આપો.
અરે હા ભક્તરાજ,
એ એવી તિથિ આપું 1401 એવી
પાદરવા કદમ કેરી સાતડી રે.
અરે પ્રભુ, હું તો કાળા માથાનો માનવી, હજી પણ મને વિશ્વાસ ન આવે. મને તમારા જમણા હાથનો કોલ જોવે છે.
અરે આ ભક્તરાજ, લ્યો આ મારા જમણા હાથનો કોલ.
ભલે પ્રભુ, હવે તો મારે મારી એક જ ઈચ્છા છે.
કહો ભક્તરાજ.
અરે પ્રભુ, મારે તમારી રાસલીલા જોવી છે.
અરે આ ભક્તરાજ.